Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું નીતુ શાહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા શહેરમાં બે બુકાનીધારીઓએ ચપ્પુની અણીએ ચલાવેલી લૂંટ, લૂંટારુઓ સીસીટીવીમાં થયેલા કેદ. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી પર્વે આરતી સહિત ચાર પ્રહરની થયેલી શિવજીની પૂજા. દેશના માજી વડાપ્રધાન મોરારજી દેસાઈની એકસો ઓગણત્રીસમી મનાવાયેલી જન્મજયંતિ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પ્રસંગે સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલમાં યોજાયેલો વિજ્ઞાન મેળો. બીલીમોરા શહેરમાં વૃદ્ધ મહિલાનું સોનાનું મંગળસૂત્ર ચપ્પુની અણીએ લૂંટી બે બુકાનીધારીઓ ફરાર થઈ ગયા હતા. બીલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર થોડા અંતરે આવેલી સહયોગ સોસાયટીમાં આ લૂંટની ઘટના બની હતી. બીલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર થોડા અંતરે આવેલી સહયોગ સોસાયટીમાં ગઈકાલે સવારે સાડા અગિયાર વાગે લૂંટનો બનાવ બન્યો હતો. લેબોરેટરી ચલાવતા મહેશ ગાંધીના ઘરે બે લૂંટારાઓએ હુમલો કર્યો હતો. છાસઠ વર્ષીય સ્મિતાબેન ગાંધી ઘરમાં એકલા બેઠા હતા અને પુસ્તક વાંચી રહ્યા હતા. તે સમયે કાળા કપડાં અને બુકાની પહેરેલા બે શખ્સો ઘરમાં ઘૂસી આવ્યા હતા. લૂંટારુઓએ સ્મિતાબેનના ગળા પર છરો મૂકી દીધો હતો. રસોડામાં કામ કરી રહેલા ગીતાબેન પટેલે બૂમાબૂમ સાંભળી પાછળના દરવાજેથી બહાર નીકળી લોકોને બોલાવવા દોડ્યા હતા. એક લૂંટારૂ તેમની પાછળ દોડ્યો હતો. આ તકનો લાભ લઈ સ્મિતાબેને બીજા લૂંટારૂને લાત મારી દૂર કર્યો હતો. લૂંટારુઓ દોઢ લાખની કિંમતનું મંગળસૂત્ર લઈને ભાગી છૂટ્યા હતા. પોલીસ મથકથી માત્ર પાંચસો મીટર દૂર બનેલી આ ઘટના પોલીસ માટે મોટો પડકાર બની છે. બપોરના સમયે ઘરમાં એકલી રહેતી મહિલાઓની સુરક્ષા સામે પ્રશ્નો ઊભા થયા છે. લૂંટારુઓએ રેકી કરીને મહિલા એકલી હોવાની ખાતરી કર્યા બાદ જ હુમલો કર્યો હતો. પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
આજે સવારે સાડા અગિયાર વાગ્યાના સમયે મારા ઘરમાં હું આગળની ડ્રોઈંગ રૂમમાં જ્યાં સોફા ઉપર બેઠી હતી અને બે જુવાનિયા છોકરા કાળું વસ્ત્ર બધું કાળું પહેરીને એકદમ આવ્યા હતા અને આવ્યા તે હું મેં કોણ કરીને બૂમ પર પાડી એટલે એકદમ જ ઘરમાં એટેક કરીને હું બેઠી હતી ત્યાં મારા છાતી ઉપર ચાકુ મૂકી દીધું અને મેં બૂમા બૂમ કરી, એ એ કરીને બૂમા બૂમો કરવા માંડી એટલે મારા કામવાળા બેન અંદર કિચનમાં હતા તે બહાર આવ્યા મને જોવા માટે. એટલે બેમાંથી એક વ્યક્તિ અંદર ગયો, તેની પાછળ દોડ્યો. મારા કામવાળા બેન ઘરની વરણી કૂદીને બાજુના પડોશીના માં જતા રહ્યા ને બૂમા બૂમ કરવા માંડ્યા, કોઈ ભરાયું છે, કોઈ ભરાયું છે એમ કરીને. એ સમયે પેલો એક મારી પાસે ઊભો હતો ને તેને મારી છાતી પર ચાકુ તો મૂક્યો હતો, મારા ગળામાંથી મંગળસૂત્ર ખેંચીને લઈને નીકળી ગયો. અને તરત જ પેલો માણસ આવ્યો, તેને પણ પાછું ચાકુ તો મૂકી દીધું પણ ગળામાં જોયું કે કંઈ નથી, લઈ ગયો છે, એટલે તરત પણ એ નહીશો નસી ગયો, તરત જ નીકળીને જતો રહ્યો.
આ મુદ્દે પોલીસ ફરિયાદ કરી?
હાજી, કરી.
નવસારીના અતિ પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ હતી. શિવાલયમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભોળાનાથને પ્રસન્ન કરવાનું પર્વ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના પાવન પર્વે ભોળાનાથના ભક્તો તેમની ભક્તિમાં લીન થઈ જાય છે. નવસારીના મધ્યમાં આવેલ દેવેશ્વર મહાદેવ મંદિર આઠસો વર્ષથી પણ વધુ પૌરાણિક છે. સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ અહીં વિદ્યમાન છે. નવસારીનું આ શિવાલય શિવભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. મહાશિવરાત્રિના પાવન અવસરે શિવજીની ચાર પ્રહરની પૂજા અર્ચના થઈ હતી. મહાશિવરાત્રિના દિવસે શિવજીને પ્રસન્ન કરવા માટે ભાંગ અને ધતુરો ચડાવવામાં આવે છે. બીલીપત્ર, આકડા, ધતુરાના ફૂલ, ચોખા વગેરે શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઉજ્જૈનના મહાકાલની પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી છે. મહાકાલેશ્વરના દર્શન કરી શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિના પવિત્ર અવસરે મહાદેવની ચાર પ્રહરની પૂજા થઈ હતી. શંખનાદ, ડમરૂ, ઢોલ નગારા સાથે મહાદેવની ભવ્ય આરતી થઈ હતી. મહાશિવરાત્રિ પ્રસંગે શિવાલયમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. શિવભક્તિમાં તમામ શ્રદ્ધાળુઓ લીન થયા હતા. મહાદેવની ભક્તિમાં શિવભક્તો મગ્ન થયા અને મહાદેવની ભાવપૂર્વક પૂજા અને આરતી કરી હતી. દેવેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓની દર્શનાર્થે લાંબી કતાર લાગી હતી. નવસારીના શિવભક્તોએ દાદાના દર્શન માટે ખૂબ લાંબી કતાર લગાવી અને કલાકો બાદ પણ સંયમ સાથે મહાદેવના દર્શન કર્યા હતા. શ્રદ્ધાળુઓએ દિવ્ય અનુભૂતિ કરી હતી. પ્રયાગરાજમાં સહભાગી ન થનારા શ્રદ્ધાળુઓએ મહાશિવરાત્રિના પાવન અવસરે શિવજીના પવિત્ર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિના દિવસે જ ભોળાનાથ શંકર અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિના બીજા દિવસે મહાદેવ અને પાર્વતીજીની ભવ્ય શોભાયાત્રા શહેરભરમાં નીકળી હતી. દેવેશ્વર મહાદેવ મંદિરેથી નીકળેલી શોભાયાત્રામાં મહાદેવ અને પાર્વતીજીએ નગરજનોને દર્શન આપ્યા હતા.
આ ભવ્ય પાલખી યાત્રામાં દેવેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્યામભાઈ મહારાજ, શિવાલયના સેવકો, નગરજનો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરભરમાં ભ્રમણ કરી ભવ્ય પાલખી યાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. મહાશિવરાત્રિના પાવન અવસરે શિવ પાર્વતીના દિવ્ય દર્શન કરી શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી.
कैसा अनुभव हुआ दर्शन करके महादेव का?
बहुत अच्छा अनुभव हुआ, बहुत अच्छे दर्शन हुए, बहुत अच्छा लगा यहाँ आने के बाद में भोलेनाथ।
બહુ સારો અનુભવ રહ્યો, દર્શન પણ બહુ જ સરસ રીતે થયા છે.
આ શું કહેશો શિવરાત્રી વિશે?
શિવરાત્રિ વિશે તો સૌથી મોટા દેવોના દેવ મહાદેવ જ છે, એટલે બધા શિવરાત્રિને બહુ જ શું કહેવાય, ઇમ્પોર્ટન્સ આપે છે.
સ્નાન કુંભ મેળામાં નહીં જવાયું તેના બદલ અહીંયા જ બધું કુંભ મેળો થઈ ગયો છે. જે બધું પબ્લિકને જોઈને અને જે બધાને શ્રદ્ધા છે દેવેશ્વર મહાદેવમાં, એને કારણે અમને આજે એવો આનંદ થયો છે કે કુંભ મેળામાં અમે જઈને આવ્યા છે.
કે નથી?
ના, નથી ગયા.
તો અહીંયા કેવો અનુભવ રહ્યો? પ્રયાગરાજ રહ્યો છે?
મસ્ત મસ્ત. ત્યાં નહીં ગયા તો કઈ નહીં, અહીંયા અમે એને કમી પૂરી કરી દીધી.
શિવરાત્રી છે, દાદાના મહાકાલેશ્વર દાદાના દર્શન થયા.
હા હા, બહુ સરસ દર્શન થયા.
બહુ મજા આવી ગઈ ભૈયા.
આજના દિવસ બહુ મજા આવી આજે.
હા,
આવા દર્શન પહેલી વાર મેં કર્યા.
આજે મહાશિવરાત્રિ એટલે કે શિવનો શિવ અને પાર્વતીનો વિવાહનો દિવસ છે. હું પ્રયાગરાજ તો જઈ શકી નથી, પણ મને એવું લાગ્યું છે કે આજે હું ખુદ પ્રયાગરાજમાં આવી છું. આજે પ્રયાગરાજના જઈ તો નથી શકી, પણ મને એવું લાગ્યું કે હું આજે ખુદ ભગવાન પાસે આવી છું અને એવું લાગ્યું કે સ્વયં ભગવાન મારી પાસે આવ્યા છે અને એવું લાગ્યું કે આજે ખુદ મહાકાલેશ્વરનો શૃંગાર કરવામાં આવ્યો છે અને એવું લાગ્યું કે હું મહાકાલેશ્વરના દર્શને ગઈ છું.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક છે અને સાડે સાતસો વર્ષ જૂના મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં વિવિધ પ્રકારના શણગાર થાય છે. એ દરમિયાન એમ તો માસિક શિવરાત્રિ દર મહિને આવે છે, જેને શિવરાત્રિ કહેવાય છે, પરંતુ જે મહા મહિનામાં વદના ચૌદસે આવે છે, તેરસે આવે છે, તે મહાશિવરાત્રિ કહેવાય છે. દેવેશ્વર ધામમાં આ વર્ષે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ચાર પ્રહરની પૂજા અને સવારથી જ ભક્તો દર્શન કરી રહ્યા છે, જળ અભિષેક કરી રહ્યા છે. અને આપણે એવી વ્યવસ્થા કરી છે કે કોઈ પણ ભક્ત વગર દૂધ પાણી ચડાવ્યા નહીં જાય. અને જે વિશેષ શણગાર છે આ વર્ષે, તે જે ઉજ્જૈનના મહાકાલ રાજાધિરાજ મહાકાલ ભગવાન છે, એમનો શણગાર કરાવવામાં, દર્શન કરાવવામાં આવ્યું અને ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઘીના કમળની મહાઆરતી અને ભસ્મારતી પણ કરવામાં આવશે. આપણે દેવેશ્વર દાદાને એ પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ કરે. અને શિવરાત્રિના બીજા દિવસે દેવેશ્વર દાદાની પાલખી યાત્રા પણ નીકળે છે, જે ઘણા વર્ષોથી મહારાજ દ્વારા ચોથી પેઢી જે સેવા કરી રહી છે તે અવિરત ભગવાનને પ્રાર્થના કરી રહી છે કે દેવેશ નવસારીમાં જે પણ ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ થાય.
ભારતના ચોથા વડાપ્રધાન મોરારજી દેસાઈની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ પ્રસંગે બૃહદ અનાવિલ સમાજ દ્વારા પુષ્પમાળા અર્પણ થઈ હતી.
મોરારજી દેસાઈનો જન્મ ઓગણત્રીસ ફેબ્રુઆરી અઢારસો છન્નુંમાં વલસાડના ભદેલી ગામમાં થયો હતો. મોરારજી દેસાઈનો જન્મ લીપ યરમાં થયો હતો, જેથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દર ચાર વર્ષે તેમની જન્મતિથિ આવેલ હોય છે, પરંતુ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના દિને તેમનો જન્મદિવસ મનાવાયો હતો. નવસારી બૃહદ અનાવિલ સમાજ દ્વારા માજી વડાપ્રધાન મોરારજી દેસાઈની પ્રતિમાની પુષ્પવંદના થઈ હતી. મોરારજી દેસાઈ ભારતના ચોથા વડાપ્રધાન હતા. ઓગણીસો ત્રીસમાં તેઓ આઝાદીના લડતના સ્વતંત્રતા સેનાની હતા. ઓગણીસો બાવનમાં મુંબઈના મુખ્યપ્રધાન બન્યા અને ઓગણીસો સિત્તોતેરમાં મોરારજી દેસાઈ ભારતના ચોથા વડાપ્રધાન બન્યા હતા. નવસારી બૃહદ અનાવિલ સમાજના મુકેશ નાયક, પ્રશાંત દેસાઈ, ધર્મેશ નાયક તેમજ પાલિકાના માજી પ્રમુખ મિનલ દેસાઈ, અજય દેસાઈ, સમસ્ત લેઉવા પાટીદાર સમાજના મહેશ પટેલ સહિતના અગ્રણીઓએ માજી વડાપ્રધાન મોરારજી દેસાઈની પ્રતિમાની પુષ્પવંદના કરી હતી.
ભારતના માજી વડાપ્રધાન, ભારત રત્ન અને નિશાને પાકિસ્તાન એવા આદરણીય શ્રી મોરારજીભાઈ દેસાઈની આમ તો દર ચાર વર્ષે જન્મજયંતિ, પણ ઓગણત્રીસમી ફેબ્રુઆરી ન હોવાથી આ અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી આ જન્મજયંતિ ઉજવાઈ રહી છે. એકસો ઓગણત્રીસમી જન્મજયંતિએ આજે નવસારીનો સમગ્ર અનાવિલ સમાજ અને નવસારીના અન્ય આગેવાનો મોરારજીભાઈની પ્રતિમાને પુષ્પવંદના કરવા ભેગા થયા છે. પ્રતિવર્ષ મોરારજીભાઈને યાદ કરીને આ કાર્યક્રમ યોજાય છે અને એ જ રીતે એમની જન્મજયંતિ નિમિત્તે નવસારીમાં છેલ્લા બાર વર્ષથી વ્યાખ્યાનમાળા પણ યોજાય છે. આ વર્ષે પણ બીજી તારીખે બીજી માર્ચના રોજ બીઆર ફાર્મ ખાતે મોરારજીભાઈ વ્યાખ્યાનમાળાનો બારમો મણકો યોજાશે અને જેમાં વક્તા તરીકે કેન્દ્રના માજી મંત્રી અને લોકસભાના ધારા લોકસભાના સભ્ય આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત રહેશે. સમગ્ર નવસારીના શહેરીજનોને ઉપસ્થિત રહેવા બૃહદ અનાવિલ સમાજ સહર્ષ નિમંત્રણ પાઠવે છે.
રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પ્રસંગે નવસારીની સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સલન્સમાં વિજ્ઞાન મેળો યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ અને કૃષિ ક્ષેત્રની એકસો પચાસ જેટલી વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી હતી. ભારત દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુ માટે રાષ્ટ્રીય વિજ્ઞાન પરિષદ દ્વારા અઠ્યાવીસમી ફેબ્રુઆરીના દિવસને વિજ્ઞાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. નવસારીના કાલિયાવાડી સ્થિત સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સલન્સમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું. આ વિજ્ઞાન મેળામાં સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ, ઇલેક્ટ્રિક, જળવાયુ પરિવર્તન, કૃષિ ક્ષેત્રની એકસો પચાસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી.
વિદ્યાર્થીઓએ તેમની વિજ્ઞાનની કૃતિઓને સમજાવી તેના લાભો જણાવ્યા હતા. અઠ્યાવીસમી ફેબ્રુઆરી સર સીવી રમન દ્વારા પોતાની શોધની જાહેરાત કરવામાં આવી હતી. આ શોધ માટે તેમને ઓગણીસો ત્રીસમાં નોબલ પારિતોષિક આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસનો મૂળ હેતુ યુવાન વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રતિ આકર્ષિત તેમજ પ્રોત્સાહિત કરવા અને સામાન્ય જનતાને વિજ્ઞાન અને વૈજ્ઞાનિક સિદ્ધિઓ પ્રતિ સજાગ રાખવાનો છે. સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ, જળશુદ્ધિ, ટપક સિંચાઈ પદ્ધતિ, સોલાર સિસ્ટમ, જળ સંચય, ખગોળ વિજ્ઞાન સહિતની એકસો પચાસથી વધુ કૃતિઓ રજૂ કરી હતી.
Prashant Desai and our project is disaster management. My school name is Sanskar Samruddhi School of Excellence. यहाँ पे जब अर्थक्वेक आना होता है तब सायरन बजता है और जब अर्थक्वेक चला जाना होता है तब सायरन बंद हो जाता है। और जबकि ट्रेन की पटरी टूट जाती है तब सायरन बजता है और जब ट्रेन की पटरी टूट जाती है तब सायरन ख़त्म हो जाता है। और जब फ्लड आने वाला होता है तब पूरा पानी भर जाता है ना, तब सायरन बजता है और जब पूरा पानी थोड़ा हो जाता है तब सायरन बंद हो जाता है।
મેં એક પ્રોજેક્ટ બનાવ્યું છે જેનું નામ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ છે. એ ગંદુ પાણી શુદ્ધ કરે છે. એ ગંદુ પાણી શુદ્ધ મોટા પથ્થરમાં, નાના પથ્થરમાં, કોલસામાં, રેતીમાં, રૂ, જેમ કે ટીશ્યુ છે, રૂ છે, એવામાં જઈને શુદ્ધ કરે છે. Thank you.
Biogas can also said as a gobar gas. તો બાયોગેસમાં તો પહેલાં મિથેન ગેસ પ્રોડ્યુસ થાય. મિથેન ગેસ પ્રોડ્યુસ થાય તેના માટે આપણે કેલ્શિયમ કાર્બાઇડ કરીને કેમિકલ આવે. એ કેમિકલ જો અંદર નાખે તો એનાથી વધારે વધારે માત્રામાં મિથેન ગેસ પ્રોડ્યુસ થાય, અને જો કેલ્શિયમ કાર્બાઇડ કેમિકલ આપણે નહીં નાખીએ તો એનાથી ગેસ બહુ ઓછો પ્રોડ્યુસ થાય. આમાં અમે કેલ્શિયમ કાર્બાઇડ કેમિકલ નથી નાખ્યું, એના લીધે એનું ગેસ બહુ ઓછું પ્રોડ્યુસ થાય છે. Thank you.
સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં આજે વિજ્ઞાન મેળો આયોજિત કરવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો કે લગભગ દોઢસો જેટલી કૃતિઓ અમારા બાળકો દ્વારા અહીં મુકાઈ છે. એમાં મેથ્સને લગતી અને સાયન્સને લગતી ડેમોન્સ્ટ્રેટ પણ કરી છે અને બધા પેરેન્ટ્સ પણ એટલા બધા એન્થ્યુ છે અને ટીચર્સોએ પણ સારો સપોર્ટ કર્યો છે. સ્ટુડન્ટો પોતે જાતે સ્પીચ લખી અને જાતે એક્સપ્લેન કરે છે. એ ખૂબ જ નવો લહાવો છે અને એ લોકોનો કોન્ફિડન્સ વધારવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો હાઈલી રેકમેન્ડ છે કે સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં આવા ઘણા બધા અમે ફંક્શન કરીએ છીએ, એક્ટિવિટીઝ કરીએ છીએ, એક્ટિવિટી બેઝ અમે લર્નિંગ આપીએ છીએ. તો આ એક કોન્ફિડન્સ અને સ્ટેજ ફિયર દૂર કરવા માટેનો અમારો પ્રયાસ છે અને જેમાં અમે સક્ષમ થઈ રહ્યા છે એવું અમને લાગી રહ્યું છે. તો આઈ હાઈલી રેકમેન્ડ કે આપ સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સેલન્સને વન્સ વિઝિટ કરો.
નવસારીમાં યુથ ફોર ગુજરાત અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે પહેલી માર્ચે નાઇટ રન ફોર જલ મેરેથોન દોડનું આયોજન થયું છે. નવસારીમાં પાંત્રીસોથી વધુ દોડવીર એક સાથે પાણી બચાવના અભિયાન સાથે લ્યુન્સીકોઈ મેદાનથી દસ કિલોમીટર સુધીની દોડ લગાવશે. નવસારી શહેરના લ્યુન્સીકુઈ મેદાનમાં પહેલી માર્ચના દિને રાત્રે દસ કલાકે રન ફોર જલ માટે મેરેથોન દોડનું આયોજન થયું છે. યુથ ફોર ગુજરાત અને નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું આયોજન થયું છે. નવસારીના લ્યુન્સીકુઈ મેદાનમાં સાંજે સંગીતનો ભવ્ય કાર્યક્રમ આયોજિત થયો છે. પૂર્વા મંત્રા દ્વારા સંગીત અને નૃત્યનો ભવ્ય શો નવસારીના નગરજનો સમક્ષ રજૂ થશે. ભવ્ય આયોજનની અંતિમ રૂપરેખા આપવામાં આવી રહી છે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી રન ફોર જલની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. લ્યુન્સીકુઈ મેદાનથી શરૂ થયેલી દોડ ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર સુધીની મેરેથોન રહેશે. લ્યુન્સીકુઈ મેદાનથી ઇટાળવા વિશાલનગર સુધી મેરેથોન દોડનું આયોજન થયું છે. જળ બચાવો અભિયાન સાથે પાંત્રીસોથી વધુ દોડવીર જળ બચાવવાના સંકલ્પ સાથે દોડ લગાવશે. નવસારીમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહ, મહાનગરપાલિકાના નાયબ કમિશનર જેયુ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત દ્વારા નવસારી નાઇટ રન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપણે સૌ જાણીએ જ છે કે ગુજરાતીઓ એટલે કોઈ પણ સારો કોઝ સાથે જોડીને જ કામ કરતા હોય છે. આ વિચારીને જ મહાનગર અને નવસારી મહાનગર અને યુથ ફોર ગુજરાતે કેચ the rain ને આ ફન રન સાથે જોડ્યું છે. ફક્ત અઠવાડિયાની અંદર સાડા ત્રણ હજાર જેટલા રજિસ્ટર થઈ ગયા છે, જેમની ઉંમર છથી સાઠ વર્ષ સુધીની છે. હું હજુ પણ આપ સૌને વિનંતી કરીશ કે નાઇટ મેરેથોન નવસારીમાં પહેલી વખત થયું છે, થઈ રહ્યું છે, તો આપ સૌ આમાં જોડાઓ. ઘણી જગ્યાએ આના ક્યુઆર કોડ લાગેલા છે. તમને હમણાં પણ જો દોડવાની અગર ઈચ્છા હોય તો તમે ચોક્કસથી એ ક્યુઆર કોડને સ્કેન કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આ આયોજનમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરનું આયોજન છે અને આ રન સાથે નાઇટ રન છે, એટલે એની સાથે એક મ્યુઝિકલ ઇવેન્ટ પણ આપણે કરીએ છીએ, જેમાં એક યંગ સિંગર જેમનું નામ પૂર્વા મંત્રી છે એ પણ ત્યાં આયોજન કરશે. દોઢ કલાકનું આયોજન રહેશે. દોઢ કલાક પછી જેટલા પણ ચીફ ગેસ્ટ ત્યાં રહેશે એમના તરફથી ફ્લેગ ઓફ થશે અને જેટલાએ પણ દોડવામાં ભાગ લીધો છે એ દોડ ત્યાં પછી શરૂ થશે.
નવસારીની એબી સ્કૂલમાં બે દિવસીય વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ ચારસો પંચાણું જેટલી કૃતિઓ રજૂ કરી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ મહાન ભૌતિકશાસ્ત્રી ડૉક્ટર સી વી રમનની રામન અસર શોધના માનમાં ઉજવવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધુ મજબૂત બને તેમજ વૈજ્ઞાનિકોએ સંશોધન કરવા માટે કેટલી મહેનત કરી હોય તે સમજ કેળવાય તે હેતુથી એબી સ્કૂલમાં વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું. શાળાના વિદ્યાર્થીઓએ Doctor C V Raman, Sir Isaac Newton, ISRO, Doctor A P J Abdul Kalam, rocket, robot જેવી વેશભૂષા ધારણ કરી આકર્ષણ જમાવ્યું હતું. એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન, પર્યાવરણ, કૃષિ, અવકાશ ક્ષેત્રની ચારસો પંચાણું જેટલી કૃતિઓ રજૂ કરી હતી. વિજ્ઞાન મેળાની સાથે સાથે રક્તદાન શિબિરનું આયોજન પણ થયું હતું. શિક્ષકો, વાલીઓએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. વિજ્ઞાન મેળો અને રક્તદાન શિબિરના સફળ આયોજન બદલ શાળા પરિવારે આભાર માન્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા શહેરમાં બે બુકાનીધારીઓએ ચપ્પુની અણીએ ચલાવેલી લૂંટ, લૂંટારુઓ સીસીટીવીમાં થયેલા કેદ. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી પર્વે આરતી સહિત ચાર પ્રહરની થયેલી શિવજીની પૂજા. દેશના માજી વડાપ્રધાન મોરારજી દેસાઈની એકસો ઓગણત્રીસમી મનાવાયેલી જન્મજયંતિ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પ્રસંગે સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલમાં યોજાયેલો વિજ્ઞાન મેળો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.